નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સુરતની ફ્લાઇંગ સ્ક્વોડે નર્મદા નદીમાં રેડ પાડતા 5 જેટલા હાઈવા ડમ્પરોને સરકારી માલમત્તાની લૂંટ કરતા પકડી પાડતા રેતી ચોરોમાં હાહાકાર મચી ગયો છે.
પ્રાપ્ત
વિગતો અનુસાર ગઈકાલે સુરતથી આવેલ ખાણ ખનીજની ટીમ દ્વારા નર્મદા જિલ્લાના નરખડીની સીમમાં આવેલ નર્મદા નદીના ભાઠામાંથી કોઈપણ જાતની પાસ પરમિટ વગર રેતી ઉલેચતા 5 જેટલા ડમ્પર ચાલકોને ઝડપી લીધા હતા. જોકે આ પ્રવૃત્તિ લાંબા સમયથી ચાલતી હોવાની જાણકારો કહી રહ્યા છે, પણ સ્થાનિક ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની ઢીલી નીતિ અથવા સામૂહિક નીતિને કારણે આ ગેરકાયદેસર રેતી ઉલચવાનો 2 નંબરનો ધંધો ચાલી રહ્યો હતો.
ત્યારે
નર્મદા નદીના પોઈચા ભાટામાંથી સતત ગેરકાયદેસર રેતી ઉલેચવાના ધંધા સામે સ્થાનિક અધિકારીઓએ આંખો મીચી લીધી હોય અથવા ભરોસો ન હોય તે રીતે કોઈકે સુરતની ફ્લાઇંગ સ્ક્વોડને લેખિતમાં જાણકારી આપી હતી, ત્યારે ફરિયાદ આપતા આ સ્ક્વોડ અહીંયા ત્રાટકી હતી અને તમામ ગેરકાયદેસર રેતી ઉલેચતા ડમ્પરોને પકડી પાડ્યા છે. પરંતુ મોટા માથાઓ કોણ છે, આના માલિકો, એના વિશે હજુ માહિતી સામે નથી આવી.
પ્રાપ્ત
વિગતો અનુસાર સુરત ફ્લાઇંગ સ્ક્વોડના બાહોશ અધિકારી દિનેશ પવાયાની સૂચનાથી રોયલ્ટી ઇન્સ્પેક્ટર હિતેશ જે પટેલ અને માઇન સુપરવાઇઝર વિજય વસાવા તથા અન્ય ફિલ્ડ સ્ટાફ સાથે વડોદરા નર્મદા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદી આસપાસના મોલેથા નરખડી વિસ્તારમાં સાદી રેતીની ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિ અને આ તપાસ હાથ ધરતા સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે. ત્યારે મળતી માહિતી મુજબ 1 કરોડ જેટલો મુદ્દામાલ જપ્ત કરી સેગવા પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો છે.
ત્યારે નર્મદા નદીના
પટમાંથી ગેરકાયદેસર રેતી ખનનને કારણે ઊંડા ઊંડા ખાડા પડી જતા એમાં ડૂબી જવાના ઘણા બધા બનાવો બન્યા છે. ત્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા છેક મુખ્યમંત્રી સુધી પત્રો લખી આ ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવા માટે રજૂઆતો કરવામાં આવી હતી, છતાં પણ આ પ્રવૃત્તિ અંકુશમાં નથી આવી રહી.